નમસ્તે ખેડૂત મિત્રો, હું એક આજ નવી બીજી વિઝિટ લઈને આવ્યો કાળિયા માટેની. હું આવું છું ડ્રીમફિલ્ડ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ, મારું નામ ગુલાબ Mathakiya. તો આપણે જે વિઝિટ લઈને આવ્યા છે તો એ ખેડૂતને પૂછી શું પ્રોબ્લેમ હતો એને જીરાની અંદર, શું એને છંટકાવ માર્યો, એ આપણે ખેડૂત ખુદ આગળ આપણે જાણી એને પ્રોબ્લેમ શું હતો અને પછી પ્રોબ્લેમ કેવી રીતે નાશ થયો, કઈ પ્રોડક્ટથી થયો, એ આપણે બધું એને પૂછી. તો ચલો આપણે બતાવી, ખેડૂતને બતાવી શું પ્રોબ્લેમ હતો એ. પહેલાં હું નામ, ગામ, નંબર એ બધું પૂછી લઉં, બરાબર? તો તમારું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને મોબાઈલ નંબર જણાવી દેજો ને.
મારું નામ બાદી રફીક ઉસ્માન, ગામ કેરળ, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
Mobile number.
Mobile number સત્તા ઓલા બ્યાસી ડબલ જીરો નેવું ચુમ્મોતેર એકત્રીસ.
હવે રફીકભાઈ, તમારે જીરાની અંદર શું પ્રોબ્લેમ હતો?
આપણે આમાં પ્રોબ્લેમ હતો આ કાળિયાનો.
કાળિયાની અસર થઈ ગઈ છે, તો છોડવા તમે બતાવી શકો એવા?
હા, કાળિયાની અસર. હા, આ રહ્યો
બતાવી દો. આ તમે જોઈ શકો છો ખેડૂતો, આ કાળિયાની અસર થઈ ગઈ છે, બરાબર?
આ કાળિયાનો પ્રોબ્લેમ. જો
આ બતાવો, આ કાળિયાની આખી અસર થઈ ગઈ છે, બરાબર? આ છોડની અંદર જુઓ. પછી રફીકભાઈ, આ તમે કાળિયાની અસર જોઈ, પછી આની અંદર તમે દવા છાંટી તો શું ફાયદો થયો ને કઈ દવા છે તમે મને બતાવી શકશો?
હમ આપણે આમાં માર્યું હે ફ્યુઝન પેક.
હા, તો દવા બતાવો ને ખેડૂત મિત્રોને.
આ
ફ્યુઝન પેક માર્યું,
આ ફ્યુઝન પેક માર્યું છે. આ આપણા વિશ્વાસે કહી શકીએ કે આનાથી કાળિયું સો ટકા રોકાઈ જાય છે. આ અહીંયા કને મારેલું છે, આ બે ફૂટના અંતરમાં, અહીંથી ક્યાંય હેલું નથી.
બતાવો. તમે આગળ પણ જોઈ શકો છો, આ એ મારેલું છે, આ ક્યાંય આગળ ક્યાંય આવેલું નથી.
આટલે
તમે આખો ઘેરો જોઈ લ્યો, આખો ઘેરો.
આ બે ફૂટના અંતરેથી મૂકી આમ તમને ક્યાંય એક ડાઘ પણ જોવા નહીં મળે.
તો અહીંયા ને અહીંયા ટૂંકમાં કાળિયું રોકાઈ ગયું ને તમારું,
હા, આપણું સો ટકા કાળિયું અહીંયા ને અહીંયા રોકાઈ ગયું.
તો રિઝલ્ટ તમને પૂરેપૂરું મળ્યું.
રિઝલ્ટ એક નંબર ને પૂરેપૂરું મળ્યું છે.
તો તમે આવનાર ખેડૂત, બીજા ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગો? આ વસ્તુ છંટકાવ મરાય, ઉપયોગ કરાયા?
આ આપણા વિશ્વાસે ખેડૂતને કહી છે કે આનો છંટકાવ કરવો પડે.
ચાલીસ ચાલીસ એમએલ નાખ્યું હતું તમે,
ચાલીસ એમએલ નાખેલું છે.
તો તમે ભરોસો દઈ શકો ને બીજા ખેડૂતને કે આ વસ્તુ ઉપયોગ કરવાથી તમને રિઝલ્ટ પૂરું મળે છે?
હા, આ ખેડૂતને આપણે કહી છે કે આનો ઉપયોગ કરવો, આનાથી રિઝલ્ટ સો ટકા મળે છે અને આપણે જોયેલું છે.
તો
આપણા વિશ્વાસે કહી શકીએ કે આ આનાથી મારવાથી ફાયદો થાય છે આપણને.
સારું, તો રફીકભાઈ thank you તમને મળ્યો એ બદલ. અને તમે જોઈ શકો છો આ ઘેરો આખો, તમે આ ઘેરાની તમે રોનક જોઈ લ્યો, બરોબર? આખે આખી આ કાળિયું જે આવેલું છે તે પછી તમે જુઓ, ક્યાંય કાળિયું તમને નથી દેખાતું. આખો તમે જોઈ લો આખો ધાવો.